હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એકદમ લાજવાબ અને શાનદાર રેસીપી છે. એકદમ યુનિક અને એકદમ નવી રીતે આપણે બનાવી રહ્યા છે. મમરામાં બેસનનો ઘોલ એડ કરીને એકદમ નવી રીતે અને નવી સ્ટાઇલમાં તમને કંઈક નવું જ શીખવા મળશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, એકદમ નવી રેસીપી છે. તમારા ફેમિલી, તમારા મહેમાનોને તમે આ રેસીપી ખવડાવશો તો બધા ખૂબ જ ખુશ થશે અને તમારી વાહ વાહ કરતા રહી જશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે 1.5 કપ જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. કોઈ પણ તમારી પાસે વાટકી સેટ કરી લેવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ચૂટકી અજમા એડ કરી લેશું. 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. જે કપથી આપણે બેસન લીધો હતો એ જ કપથી આપણે 1 કપ પાણી એડ કરી લેશું. 1.5 કપ આપણે ચણાનો લોટ એડ કર્યો હતો તો 1 કપ આપણે પાણી એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. હવે આપણે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને એક બેટર તૈયાર કરી લેશું. બેટર આપણે એકદમ પાતળું નથી રાખવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું. હું તમને આગળ જેમ જેમ બતાવતી જઈશ વિડીયોમાં કે આપણે બેટર કેવું જોઈશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે બેટર આવું જ રાખવાનું છે, વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં. હવે આપણે બીજું એક બાઉલ લઈ લઈશું અને જે બટાકા બાફેલા હોય છે તેનો આપણે માવો લઈ લેવાનો છે. બટાકાને ક્રશ કરીને મેશ કરીને લેવાના છે બટાકાને. અને હવે આપણે એક નંગ ડુંગળી એકદમ ઝીણી સુધારેલી એડ કરી લેશું. એક નંગ ટમેટું એકદમ ઝીણું સુધારીને એડ કરી લેશું. તમારી પાસે બીજા શાકભાજી હોય તો તમારે જે પસંદ હોય તે તમે એડ કરી શકો છો. હવે આપણે અહીંયા કોથમરી, લીલા મરચાં અને લસણ ત્રણેય વસ્તુ આપણે એકદમ ઝીણી સુધારીને લીધી છે, તે પણ એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી અને 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે બેસનમાં પણ નમક એડ કર્યું છે તો આપણે આમાં બહુ નમક એડ નથી કરવાનું. હવે આપણે અહીંયા એક વાટકો ભરીને મમરા લીધા છે. જે ચોખાના મમરા આવે છે તે જ લેવાના છે, તે આપણે એડ કરી લેશું. અને હવે આપણે જે બેસનનો ઘોલ બનાવ્યો છે, બેટર બનાવ્યું છે તે આપણે એડ કરી લેશું. એકદમ યુનિક અને એકદમ નવી રેસીપી છે ફ્રેન્ડ્સ, ચોક્કસ ઠેઠ સુધી જોજો.
અને ખૂબ જ સરસ બને છે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી સ્વાદ આવે છે આનો. તમે ભજીયા, ઢોકળા બધું જ ભૂલી જશો, એટલી મસ્ત રેસીપી બનીને તૈયાર થાય છે. હવે આપણે બેસનનો ઘોલ એડ કરી લીધો છે. હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને આગળ ફેમિલી મેમ્બરને તમે ચોક્કસથી શેર કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે હું તમારી માટે નવી નવી રેસીપીઓ લઈને આવું છું. તો અહીંયા આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરવાની છે. હાથથી જ આપણે હવે મિક્સ કરશું, કારણ કે જે બટાકા આપણે નીચે રાખ્યા છે તેને પણ બરાબર આપણે આની અંદર મિક્સ કરવાના છે અને શાકભાજી આપણે પણ એડ કર્યા છે, તો એ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરશું. જેમ જેમ આપણે મિક્સ કરશું તેમ તેમ મમરા છે એ થોડા પલળશે અને એકદમ ઓછા થઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું આ મિશ્રણ છે એ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયું છે. નથી વધારે ઢીલું કે નથી વધારે કઠણ અને એકદમ સરસ એવું આ મિશ્રણ તૈયાર છે. હવે આપણે હાથમાં આ રીતે થોડું મિશ્રણ લેશું અને આપણે કોઈપણ એક ટિક્કીનો શેપ આપી દઈશું. તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો અને કટલેસનો શેપ પણ આપી શકો છો. કટલેસનો શેપ આપશો ને તો પણ બહુ મસ્ત બનશે. હાલમાં તો હું રાઉન્ડ શેપ આપી રહી છું. તો આ રીતે આપણે બધી જ ટિક્કીને તૈયાર કરી લેશું. તમે આની ઉપર છે તે પૌવાનો ક્રશ કરીને પાવડર પણ લગાડી શકો છો અથવા તમે ટોસ્ટનો પાવડર પણ લગાડી શકો છો, જે બિસ્કિટ આવતા હોય છે તેનો પણ પાવડર ઉપર લગાડી શકો છો. અહીંયા મેં નથી લગાડ્યો, તમને પસંદ હોય તો તમે જરૂરથી લગાડજો. હવે આપણે ગેસ ઉપર એક ફ્રાય પેન મૂકી દઈશું. તમે કોઈ પણ વસ્તુ મેકી શકો છો. આપણે તેલ ગરમ કરવાનું છે. તો અહીંયા મેં એકદમ ઓછું તેલ એડ કર્યું છે, વધારે તેલ એડ નથી કર્યું. ફ્રાય પેન છે એટલા માટે ટિક્કી છે એ વધારે એકસાથે ફ્રાય થશે. હવે આપણે એક એક ટિક્કી છે તે રાખી દઈશું આ રીતે. તેલ બહુ વધારે ગરમ થવા દેવાનું નથી, એકદમ મીડિયમ તેલ ગરમ થાય પછી જ આપણે ટિક્કીને મૂકી દેવાની છે. થોડી વાર 2 મિનિટ આપણી ટિક્કી છે તે ધીમા ગેસે કૂક કરવાની છે અને પછી આ રીતે આપણે પલટાવી લેવાની છે.
ફરીથી તમને યાદ કરાવી દઉં કે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બિલકુલ પૈસા નથી લાગતા. અને વિડીયો ગમે તો જ લાઈક કરજો. અને સાથે જ તમને જણાવી દઉં કે તમે કયા શહેરમાંથી વિડીયો જુઓ છો, કયા જગ્યાએથી જુઓ છો તે પણ મને કમેન્ટમાં જણાવજો, જેથી હું તમને બધાને ધન્યવાદ કરી શકું અને thank you પણ કહી શકું. તો તમે જોઈ શકો છો કે આપણે બે વાર પલટી લીધી છે. આ રીતે જ આપણે અલટ પલટ કરવાનું છે 2થી 3 વાર, અને આપણી ટિક્કી છે એ હલકી આવી બ્રાઉન થઈ જાય એટલે આપણે એક એક ટિક્કી કાઢી લેવાની છે. તો આપણી જે ટિક્કી છે એ સરસ એવી કૂક થઈ ગઈ છે અને મસ્ત એવી લાગી રહી છે. જોતાં જ ખાવાનું મન તમને પણ થતું હશે અને મને પણ થાય છે. ઉપરથી એકદમ મસ્ત એવો ક્રિસ્પી ને કરારો અવાજ આવે ને કે ખાવાની મજા જ પડી જાય. તો આપણી આ ટિક્કી છે એ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે, સર્વ કરવા માટે રેડી છે. તો અહીંયા ડીશ પણ આપણી તૈયાર છે. તમે આ ટિક્કીને ગ્રીન ચટણી જોડે અથવા ટમેટા સોસ જોડે અને આંબલીની ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. બહુ જ મસ્ત એ બન્યા છે. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત બની છે. તમારે પણ ખાવી છે ને? લો, મોકલાવી દઉં થોડી. બહુ જ સરસ બની છે અને ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. આવજો, બાય બાય.